તો આજે આપણે રાંદલમાં અહીંયા ઘોડો શું કે રાંદલમાં તેડ્યા છે ને, રાંદલમાં તેડ્યા છે અહીંયા આપણે કે ને, એટલે બે રાંદલમાં સ્થાપિત કર્યા છે. રાંદલમાં આપણે હસમુખભાઈના ઘરે, મોટા ભાઈના ઘરે. તો અહીંયા આવ્યા છે નાલાસોપારામાં, રાંદલમાની સ્થાપના કરી છે. આજે રાંદલ તેડ્યા છે કે 7 તારીખે લગ્ન છે અમારા જયશ્રીબેનના, એટલે અમે લોકો આવ્યા છે અહીંયા નાલાસોપારા આજે. તો રાંદલમાં તેડા કહે ને કે રાંદલમાં તેડે, એટલે લગ્ન પહેલાં તેડવા પડે રાંદલમાં, એટલા માટે અમે આવી ગયા છે અત્યારે નાલાસોપારા. અને હવે આ લોકો બધા અહીંયા આવી ગયા છે. અત્યારે અમે બેઠા છીએ, ગોરબાપાને એ લોકો અંદર બેઠા છે. અહીંયા માતાજીની સ્થાપના કરી છે રાંદલમાની.
સરોવર ઝીલવા ગયા તા દડવાના રાંદલ. સરોવર ઝીલવા ગયા તા દડવાના રાંદલ. વાંજિયા રે આઈ, વાંજિયા રે આઈ રોક્યા મઢના બાર. વાંજિયા રે આઈ પુત્ર દેજો દડવાના રાંદલ. લીલા તે શરણા પેર તારે આઈ નજરનો જણકાર. મના સરોવર ઝીલવા ગયા તા દડવાના રાંદલ. આંધળાને આઈ આંધળા રે આઈ રોક્યા મઢના બાર. આંધળાને આંખ્યું દેજો દડવાના રાંદલ. આંધળે શરણા પેરતા રે આઈ ઝાંઝરનો ઝણકાર. મન સરોવર ઝીલવા ગયા તા દળવાના રાંદલ. કોડિયા રે આઈ, કોડિયા રે આઈ રોક્યા મઢના બાર. કોડિયાના કોઢ મટાડો દળવાના રાંદલ. લીલા તે ચરણા પેરતા રે આઈ ઝાંઝરનો ઝણકાર. મન સરોવર ઝીલવા ગયા તા દળવાના રાંદલ. પાંગળા રે આઈ, પાંગળા રે આઈ રોક્યા મઢના બાર. પાંગળાને પગું દેજો દળવાના રાંદલ. બાજોઠું લઈ આવ, કયો તો સગડી નાત જમાડું. સગડી નાત જમી જૂઠી જાશે, બાજોઠું તો આઈને બેસવા થાશે. ડુંગર ઉપર બેરડી રે આઈમાં, રથ ઉગાડા બારણા રે આઈમાં. કયો તો આઈમાં સુંદરી લઈ આવું, કયો તો સગડી નાત જમાડું. સગડી નાત જમી જૂઠી જાશે, સુંદરી તો આઈને શણગાર થાશે. ડુંગર ઉપર બેરડી રે આઈમાં, રથ ઉગાડા બારણા રે આઈમાં. કયો તો આઈમાં કળશિયા લઈ આવું, કયો તો સગડી નાત જમાડું. સગડી નાત જમી જૂટી જાશે, કળશિયા તો આઈનો શણગાર થાશે. ડુંગર ઉપર બેરડી રે આઈમાં હૃદય ઉઘાડા બારણા રે આઈમાં. કયો તો આઈમાં સુરી લઈ આવું, કયો તો સગળી નાત જમાડું, સગળી નાત જમી જૂટી જાશે, શ્રી પળયાઈનો શણગાર થાશે. ડુંગર ઉપર બેરડી રે આઈમાં હૃદય ઉઘાડા બારણા રે આઈમાં. કયો તો આઈમાં દિલડી લઈ આવું, કયો તો સગળી નાત જમાડું, સગળી નાત જમી ઉઠી જાશે, ઈલડી તો આઈનો શણગાર થાશે.
આવી ગયા છે અમે મોટા ભાઈના ઘરે, રાંદલમાની સ્થાપના કરી છે. તો રાંદલમાના સ્થાપનાના લીધે નાલાસોપારામાં અત્યારે આવી ગયા છે મોટા ભાઈના ઘરે. અત્યારે આ લોકો પણ આવી ગયા છે બધા. ચંપાભુઈ આવી ગયા છે ને, બધા પગે લાગે ચંપાભુઈને અત્યારે. ચંપાભુઈ બહુ મોંઘા મહેમાન છે ને બધા. જો, એની ઓરિજિનલ વહુ. હા, એની ઓરિજિનલ વહુ પગે લાગે છે ચંપાભુઈ. આ પણ ઓરિજિનલ જ છે. આ ડુપ્લિકેટ, આ ડુપ્લિકેટ, આ ડુપ્લિકેટ વહુ છે. આ ઓરિજિનલ વહુ નહીં, આ પણ ડુપ્લિકેટ વહુ. આ એક જ ઓરિજિનલ છે. આ ઓરિજિનલ
બે છે અહીંયા ઓરિજિનલ.
નહીં, પણ આ મોટી હજી તો છે. ઓહો, ચંપાભાઈ આવી ગયા ને, બધા પગે લાગે છે. ઓરિજિનલ એ અમારી મોટી ઓરિજિનલ ને ડુપ્લિકેટ ના ઘણાય છે. ચંપાભાઈ, જરાક આગળ જાઓ, તમે પગે લાગે. આવો આવો. હા, વાહ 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 વાહ.
આને ક્યાં પગ ધોવા? લડકી છે, લડકી છે.
ચંપાભાઈ આવી ગયા છે અમારા ઘરે અહીંયા, મોટાભાઈના ઘરે. બધા ભાઈ ધબ ધબાટી પગે લાગે છે બધા. ચંપાભાઈ હવે માતાજીને પગે લાગે. ચંપાભાઈ હવે અંદર જાય છે, અંદરની રૂમમાં.
એક પેપરમાં આમ ચાંદલો કરો તો ગણવાની ખબર.
ખબર જ છે, એને ભણેલો જ છે. કાલ રાતના તો કે ને.
ગોયણીના પગ ધોઈ. અમારે મોટા ભાભી ગોયણી કરી છે, એના પગું ધોઈ રહ્યા છે. ગોયણીને ચાંદલા કરે. પગ મને ધોવા દ્યો. હા, હાલો, આ ગોયણીને પગ ધોવા પડે ભાઈ, ને ચોંદલાઈ કરવા પડે.
હવે તમે
હાલે હાલે, હવે આવું ગાંડા થઈ ગયા. પેલા એમ કહે કે માથે ન વળે ને તો આવું ગાંડા થઈ જાય. હવે એમ કે ગાંડા થઈ જાય તો વાંધો નહીં, એક કમરા પડ્યા ને. મને
હાલો હાલો ભાઈ, હાલો ફટાફટ.
પેલા મારી ઇજ્જત કરજો કે ભાઈ મારે આવું ગાંડા થઈ જાય. હવે તો એમ કે ભલે થઈ જાય.
હવે તો ગાંધી કરવા જ માંગે છે કા? થઈ જાય તો સારું.
એક રૂમમાં પડ્યા રે એમ.
હા, ખૂણામાં. રૂમે ક્યાં લેવા જાવ? હા.
એ વાત એ.
તો અમારા મોટા ભાભી હતા ને બધા ગોળીના પગું ધોઈ રહ્યા છે અને રાંદલમાંની સ્થાપના કરી એટલે આવી રીતે કરવું પડે. ગોળણી કરી એટલે પગ ધોઈને ચાંદલા કરવા પડે. તો અમારા બધા ભાભીઓ આવ્યું છે અહીંયા.
ખાધું ઈ લોકો.
અમારે મોટા ભાભી છે, આ અમારા ભરતભાઈના ઘરેથી છે મંજુ ભાભી. તો હવે બધા શું છે એ પછી એ પગું ધોઈને પછી પાણી પી જવાનું કે?
એ ઝેર હોય ને એને પીવાનું હોય.
એ આ છોકરા ભાઈ ભારી મસ્તી કરશે તમારા.
હાલો, તો અમારા બીજા બહુ બાપા આવી ગયા છે.
તો કેટલી ઇજ્જત આપે બહુ બાપા.
હે તો
મને જવા દે તો મને કેટલી ઇજ્જત આપે.
બહુ બાપા છે નાના અમારા. આ અમારો અનુભાઈ છે ને, એના ઘરવાળા છે.
ચાર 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 તેડતા જાય છે ચાંદલો કરી.
એટલે અમારા તો ખરી સવી, અમારા સવિતા છે ને.
હવે લાભ લે છે, બધામાં લાભ લે છે.
મને કહેતા હતા, મને કે તમને જોયા કે તમારા બ્લોકમાં આવો. મેં કીધું આવતા જ.
આ અમારા ઘરવાળા છે.
આ ઘરવાળા છે, એને મૂકવા આવ્યા આયા.
ગાડીની ક્યાં
એને મૂકવા આવ્યા, પછી અમે જાઓ મૂકી આવજો.
અરે રડે એ તો સારું છે, મને તોય આવવું પડે.
જય હો, જય હો માતાજી.
આજે
બધા એના સારા કામ કરે ભાઈ, બધાના ધારા કામ કરે માતાજી રાંદલમાં.
હા, જા જા,
હાલ હાલ
જય હો.
જા, તું પણ જા.
આ એના
હાલે હાલે એક
અમારા મોટીના વહુ બાપા ઓરિજિનલ. એ ઓલા છોકરાને છાણા મના કરતો.
એ આવી ગયા.
હવે દઈ દે જમવાનું ને આ લોકો છોકરાઓને.
હા હા.
આ છોકરા બે આવ્યા છે. આવી જાય એને પગ ધોઈ નાખો ને, હારે હારે થઈ જાય.
આ અમારા સવિતા બહુ, એને પણ હવે સાંજલો કરે ને. અમારા હાવ લાડકડા વાયા છે હાવ, ને બહુ જ મસ્તી કરશે. ભગવાન એને માતાજી સદબુદ્ધિ દેજો જરાક. મને ચંદુલાલ કે છે.
પણ હું સંજુલાલ જાતો નથી.
હા, તોય ને કે મને ચંદુલાલ.
પણ મારે કહેવાનું છે, જોવે મને પ્લાટ.
અમારા હંસાબેન છે.
ઈ પાણી
પણ તમે કંકુએ પગું જોઈ છે.
પછી
હું તો કઈ દેખાઈ ગયું હતું ભાભી.
એનો મગજ.
બસ હવે ન્યા એક સાઈડમાં કરી દો.
ભાભી રાતથી ઊંધી વાળે
હવે આવ્યો છે ભાઈ.
અરે
આપણે આવી
બસ મજામાં.
એ દક્ષા
પણ અમે એક જણ જવું પડે ઘરે દુકાને એટલે.
એ માતાજી.
હા, મજામાં.
હોમવર્ક ને બધું ના રિક્ષા કરીને આવ્યો, એનું બ્લાઉઝ અર્જન્ટ હતું તો નહોતું. બધું ક્યારના વાત જોઈએ તમારે?
બા ક્યારે આવ્યા?
ઓલા છોકરાઓ ઘેર હતા ને સ્કૂલ ગયા હતા.
હું મૂકીને જ આવી તને અહીંયા.
આ અંશીની બે વેલ્યુ આવી ગયા.
તો હા, એટલે મેં કીધું પછી આપણે લોકો રિક્ષા કરીને
હા, બેઠી હમણાં ઊભું
આવ્યા ને પછી તરત ભાગી.
મેં કીધું આમ તો અંશી આવતી નથી. મેં આ ભાઈને ફોન કરીને કીધું કે અંશીને પણ ગોયણીની હિસાબે લેતા આવે.
નહીં, થઈ ગયું ને બાયું? હા, થઈ ગયું તો નહીં ઓછી પડી તો.
બધાય આવી ગયા છે. તમારે બધી ગોયણીઓ આવી ગઈ છે. 14, 15, 16 જેટલા પણ હોય એ બધાયને ગોયણી કરી દે. હા, બધાય મહેમાન પણ આવી ગયા છે અને બધી ગોયણીઓ પણ આવી ગયું છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ બધું જમણવાર આપણે હમણાં ચાલુ કરી દેવાનું છે. હવે ગોયણીને પગું બગું ધોઈ નાખ્યા છે, હજી ચાલુ જ છે અહીંયા બધું ખાલી. અને આ લોકો નાની ગોયણીને જમણવાર, હા, આ લોકોને બેહારી દીધા છે જમવા માટે. હવે આપણે જમી લઈએ એટલે પછી મળીએ. હા, તો અમારા ચંપાભુઈ અને અમારા હંસાબેન. તો આ હંસાબેન છે અમારા ચંપાભુઈની દીકરા. હા હા હા, દીકરા જેવી જ દીકરી છે મારે. હાવજ છે અમારે, હાવજ. હા, એટલે અમારે ચંપાભુઈ પણ અમારા હાવજ જ હતા, પણ હવે આ છોકરા મોટા થઈ ગયા ને તો હવે હાવજ નથી. હા, બધા એને માતાજી સુખી રાખે અને બધા સપના પૂરા કરે એવી આશા આપણે રાંદલમાં પાસે રાખીએ. બસ.